Hello,
Hi, am I speaking to Pratik?
હા, પ્રતિક બોલું.
મને છે ને પ્રીતિએ તમારો નંબર આપ્યો અને પ્રીતિએ સાથે એવું પણ કીધું હતું કે you are so sweet, you are such a lovely boy.
હા, પ્રીતિ, હા હા હા, બોલો બોલો બોલો.
અચ્છા, મારે છે ને એક ફેવર જોઈતી હતી તમારી.
હા, બોલો ને.
તમે માની પણ ગયા?
હા હા, બોલો બોલો. પ્રીતિ એનું કીધું એટલે પછી.
પ્રીતિ વોઝ સો રાઈટ.
હા, બોલો.
તમે સાચે બહુ જ સ્વીટ છો. અ, અ, મારે છે ને એક ઓનલાઈન વિટનેસની જરૂર હતી.
અરે, ઓનલાઈન ઓફલાઈન બધું બની જઈએ. તમે બોલો ને સર, શેના વિટનેસ શું છે?
વાવ, સો લવલી. હું છે ને, તમે તમે ચાલુ રાખજો, હા, હું મારા એડવોકેટને આપું.
એડવોકેટ?
હા પ્રતિકભાઈ, કેમ છો?
હા, બોલો.
હા, એટલે આમાં કેવું છે કે તમારી ખાલી મદદ જોઈતી હતી ઓનલાઈન વિટનેસ તરીકે, એટલે હું પેપર મોકલું છું, ખાલી ડિજિટલી સાઇન કરીને મોકલી આપજો ને.
એટલે ખબર ના પડી, કેમ?
એટલે આ જે મેડમ છે ને, એમના અત્યારે લગ્ન થઈ રહ્યા છે અહીંયા, કોર્ટ મેરેજ છે, એટલે એક વિટનેસ ખાલી ખૂટતો હતો. મેં કીધું તમે બનશો ને? હેલો.